Starcrime Newsમાં આપનું સ્વાગત છે. ગીર સોમનાથનાં ડારી ખાતે ભાજપ લઘુમતી મોરચા દ્વારા યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી સમગ્ર વિશ્વમાં થઈ રહી છે, ત્યારે ગીર સોમનાથના ડારી ગામે ભારતીય જનતા પાર્ટીના લઘુમતી મોરચા દ્વારા યોગ દિવસની ઉજવણી કરવામાં આવી છે, જેમાં લઘુમતી મોરચાના હોદ્દેદારો અને કાર્યકરો જોડાયા હતા. 21મી જૂનના દિવસે સમગ્ર વિશ્વમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ મનાવવામાં આવી રહ્યું છે, ત્યારે વિશ્વના દરેક ખૂણામાં વિવિધ દેશોના લોકો યોગ કરી રહ્યા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના લઘુમતી મોરચા દ્વારા પણ યોગ અભ્યાસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકોએ ખૂબ મોટી સંખ્યામાં સામેલ થઈને વિશ્વ યોગ દિવસની ઉજવણી કરીને યોગ અભ્યાસનો મહાવરો મેળવ્યો હતો. આજના દિવસે લોકોની દિનચર્યા અને ખાવા પીવાની આદતોને કારણે સ્થૂળતા અને બીમારીઓ ધીમે ધીમે ઘર કરતી જાય છે. તેની સામે યોગ એકમાત્ર હાથવગું હથિયાર હોવાનું પણ યોગ અભ્યાસમાં સામેલ લોકોને મહાવરો સમજાવવામાં આવ્યો હતો.